હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર ન રાખે પ્રાર્થના કરી છે. તો આજે અમે વિવેકભાઈ, ઉર્વિશાબેન મારા ફેમિલી સાથે આવી ગયા છીએ ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે. તો ચાલો મંદિરે જઈ અને મીનળ દેવનું માતાજીનું મંદિર બતાવી. તો અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. ઘેલા સોમનાથ મંદિરે આપણે પહોંચી ગયા છીએ, મહાદેવના દર્શન કરવા જઈશું. આજે હજારો માણસો છે, તો બધાય અમદાવાદથી, ગાંધીનગરથી, મહેસાણાથી, મુંબઈથી, ક્યાંય ક્યાંયથી અમારા દર્શન કરવા આવે છે. અને અહીંયા બધે બાળકો માટે સરસ મજાનું મળે છે. પછી અહીંયા તરોસા પીવા માટે મળે છે, બધે માંડવી શેકેલી છે. તો મહાદેવનું મંદિર છે સોમનાથ મહાદેવ દર્શન આવવા અમારે જુનાગઢથી જો મહાદેવ અમારા બાપુ આવ્યા છે, તો અમારા ઉર્વિશાબેને સરસ મજાનું મહાદેવનું નામ લખાયું છે સોમનાથ મહાદેવ. અમારા બેને વતન પર સરસ મજાનું બનાવ્યું છે. ઘેલા સોમનાથ દર્શન આવો તો એમને પણ એક ઘણો બધો શોખ થાય બાળકોને કે અમારે ઘેલા સોમનાથ મહાદેવનું નામ લખાવવું છે, તો ઘણો બધો એમનો શોખ હોય. તમારા ઉર્વિશાબેને જો હર હર મહાદેવ દાદા.
હર હર મહાદેવ, જય સોમનાથ.
ઘેલા સોમનાથ મહાદેવ દર્શન આવો તો અમારા જો વિવેક ને ઉર્વિશાબેને સરસ મજાનું ઘેલા સોમનાથ મહાદેવ નામ લખાયું છે. અમારા અદા પણ એક ઠેઠ જુનાગઢ ત્યાં મિત્રો શ્રી ઘેલા સોમનાથ મહાદેવનું એમને બાળકોને મન રાજી રાખવા ફક્ત વીસ રૂપિયા લેશે. તો એમને પણ ઘણી બધી મહેનત કરી અને મહાદેવનું નામ હર હર મહાદેવ, જય સોમનાથ, જય ઘેલા સોમનાથ મહાદેવ બધું લખે છે. તો એમને પણ ઘણી બધી મહેનત કરી.
જય સોમનાથ, હર હર મહાદેવ, જય સોમનાથ.
હર હર મહાદેવ. જય સોમનાથ. વિવેકભાઈ અને ઉર્વિશાબેન અને અમે બધા મહાદેવનું તિલક બનાવ્યું છે. હવે સોમનાથ મહાદેવના દર્શન કરવા જઈએ. ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે ધજા ચડાવે છે, તો અમારે પણ આજ લાભ મળી ગયો છે મહાદેવના દર્શન કરવાનો. આ ધજા ચડાવે છે તો એમને પણ અમારી દીકરીને લાભ મળી ગયો છે ઉર્વિશાબેનને. હર હર મહાદેવ, જય ઘેલા સોમનાથ.
હર હર મહાદેવ, જય ભોળાનાથ. મિત્રો, ઘેલા સોમનાથ મંદિર એટલે કે અમારા આજ અમારા બાળકોને વિવેક અને ઉર્વિશા અમે આજ પક્ષીઓની સેવા કરી છે અને ફેમિલી સાથે ઘેલા સોમનાથ મહાદેવ દર્શન આવ્યા છે. તો આ બધા સાથે અમારે પણ ધજા ચડાવવાનો મોકો મળી ગયો છે અને મહાદેવના દર્શન થઈ ગયા છે. ઘેલા સોમનાથના દર્શન થઈ ગયા છે મહાદેવના અને ધજાના પણ દર્શન થઈ ગયા છે. તો બાર જ્યોતિર્લિંગના દર્શન પણ કરાવશું તમને. જો મહાકાલેશ્વર છે, શ્રી મમલેશ્વર છે, ઓમ મમલેશ્વર, શ્રી વૈદ્યનાથ મહાદેવ, શ્રી ભીમાશંકર મહાદેવ, શ્રી રામેશ્વર મહાદેવ, શ્રી નાગેશ્વર મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, શ્રી કેદારનાથ મહાદેવ, શ્રી ધુણેશ્વર મહાદેવ, શ્રી ઘેલા સોમનાથ મહાદેવ. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને આજે ઘણો બધો અમને પણ લાભ મળી ગયો છે મહાદેવના દર્શનનો. આવા સાધુ સંતોના બધાય દાન પુણ્ય કરે, એમને પણ ઘણા બધા બ્રાહ્મણો છે, સાધુ સંતો છે. બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા, સોમનાથ મહાદેવના દર્શન કર્યા, ભોળાનાથની મહાદેવની ધજા ચડાવી. અમારા બાળકો સાથે આજે ઘણો બધો આનંદ આવ્યો છે. તો આપણે બગીચો છે, સરસ મજાનું અહીંયા વાતાવરણ છે, વૃક્ષો પણ ઘણા બધા છે. આ ઘેલા સોમનાથ મહાદેવ એટલે કે જસદણની બાજુથી વીસ કિલોમીટર છે શ્રી ઘેલા સોમનાથ મહાદેવ. તો જરૂર એકવાર દર્શન કરવા આવજો. હર હર મહાદેવ, જય ભોળાનાથ. અહીંયા આપણે દર્શન કરીને અહીંયા જો આપણે સરસ મજાનો બગીચો છે, બધાય બહારથી મહેમાનો આવે તેમની માટે રોકાવાની સુવિધા છે. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. અહીંયા હર હર મહાદેવ, આપણે જળ અભિષેક પણ મહાદેવનું ચાલુ છે. શ્રાવણ મહિનો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોળાનાથ. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. હવે અમારા વિવેકભાઈને જો બહાર મકાઈ માંડવીને એવું બધું મળે છે, તો ત્યાં પણ બગીચો છે, તો ત્યાં પણ જોઈએ. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન આપણે થઈ ગયા છે ને અમારા વિવેકભાઈને બધા હવે ઉપર મીનળ દેવી માતાજીનું મંદિર છે, ત્યાં પણ જઈશું. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. સરસ મજાનું ઉપર મંદિર છે અને બાળકોને રમવાનું બગીચો ને એવું બધું છે, હિસકવાનું. તો અમારા વિવેકભાઈને મજા આવશે, ઝીણા ઝીણા સગડોળ છે. તો ચાલો વિવેકભાઈ, આપણે જઈએ. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરીને આપણે આવ્યા છીએ અને અમારી સાથે બાળકોને બધા ફેમિલી છીએ, તો ઉપર પણ દર્શન કરીશું.
મીનળ દેવી માતાના દર્શન કર્યા બાદ આપણે જો અહીંયા નીચે સરસ મજાનો બગીચો છે અને બાળકો માટે મકાઈ ને એવું બધું મળે છે, શેકેલી માંડવી ને એવું બધું. તો મારા બાળકો જો અહીંયા વિવેકભાઈને બધા છે, તો એમને પણ એમ થયું કે અહીંયા પાણીની બોટલ ને નાસ્તો ને એવું બધું મળે છે બાળકોને. અંદર બગીચો પણ સરસ મજાનો છે, ત્યાં પણ તમને બતાવીએ. ઘેલા સોમનાથ આવો એટલે મીનળ દેવી માતાજીના દર્શન કરો અને ઉપર ડુંગર ઉપર જો બાળકોને સરસ મજાનું હિસકવાનું છે. પછી અહીંયા બાળકો રમી શકે, લસરપટ્ટી છે, ઝીણા મોટા બાળકો અમારે અહીંયા એન્જોય કરી શકે છે અને બેસવા માટેનું પણ સરસ મજાનું છે. અહીંયા મોટા માટે બેસવાનું છે, બાળકો પણ અહીંયા લસરપટ્ટી કરી શકે. જો અમારા વિવેકભાઈ ને ઉર્વિશાબેન ને લસરપટ્ટી કરે છે. અહીંયા અમારા નાના નાના બહેનો છે એ પણ હિસકે છે. અહીંયા પણ ચાર બાળકો છે, એ પણ જો સગડોળ નાનું એવું છે તો ફ્રીમાં છે. અહીંયા બધા નાના નાના બાળકો છે આપણે ઝીણા ઝીણા, તો એમને પણ જો સરસ મજાનું એક મસ્ત મજાનું એન્જોય કરાવે છે બાળકોને. એમની પાસે પણ એક આનંદ એવો છે કે આપણે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરીને ઉપર મીનળ દેવી માતાજીનું મંદિર છે, થોડાક પગથિયા ચડીને તો ત્યાં પણ બાળકો સાથે બધાએ મોજ મસ્તી કરી રહ્યા છે. તો મિત્રો આપણે અહીંયા મીનળ દેવી માતાજીના મંદિર આવ્યા છીએ. જો અહીંયા કારણ કે ડુંગરાનો વિસ્તાર છે એટલે પક્ષીઓ ઘણા બધા આવતા, એમાં ક્યાંય બેસી ન શકે. તો અહીંયા પાંચ હજાર વૃક્ષોનું આપણે વાવેતર કર્યું છે. તો પાંજરા મેક્યા છે અને સરસ મજાના વૃક્ષો ઉગી શકે, પક્ષીઓ રહે કે અને ચકલીઓ અને કબૂતર ને પારેવા ને બધું એમના પણ વૃક્ષો ઝીણા ઝીણા અત્યારે વાવ્યા છે. અમારે જસદણની બાજુમાં ઘેલા સોમનાથ મહાદેવ મંદિર છે, ત્યાં ઉપર મીનળ દેવી માતાનું ડુંગર છે અને વૃક્ષો પણ સરસ મજાના વાવ્યા છે. તો વૃક્ષો શ્રાવણ મહિનામાં પાંચ હજાર વૃક્ષોનું રોપણ કર્યું છે. હર હર મહાદેવ, જય સોમનાથ મહાદેવ. મીનળ દેવી માતાજીના આપણે દર્શન થઈ ગયા છે. અમારા વિવેકભાઈની જો વાટે ઊભા છે, બગીચો છે, તો નાસ્તો કરવા જવાનું છે. તો ચાલો આપણે જઈએ. સરસ મજાનો બગીચો છે અને બાળકોને હવે થોડી થોડી ભૂખ લાગી છે તો નાસ્તો કરવા જઈએ. પેલા સોમનાથ મહાદેવના દર્શન કર્યા, આપણે મીનળ દેવી માના દર્શન કર્યા. નીચે આવો એટલે સરસ મજાનો બગીચો છે અને બધા જો બેસીને નાસ્તો કરી શકે. અમારા વિવેકભાઈને બધાએ સોડાને એવું બધું લીધું છે, તો નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે પણ બેસી જઈએ. બગીચામાં અમારા ઉર્વિશાબેનને બધા બેસી ગયા છે મિત્રો. તો હવે બધા થાકી ગયા છે અને અહીંયા આપણે ઘરે જવા માટે અહીંયા સેલુક્યાનું જે નાસ્તો કરવાનો છે તો અહીંયા બગીચે આવી ગયા છીએ. તો સરસ મજાની માંજા સોડા લીધી, વેફર લીધી અને મકાઈ લીધી છે. તો ચાલો બધાય મકાઈ ખાવા અને આ સોડા પીવા. અમારા ઉર્વિશાબેને વેફર લીધી છે અમારા વિવેકભાઈ શૂટિંગ ઉતારે છે. તો ઘેલા સોમનાથ મહાદેવના દર્શનને બધું કરીને અમારા બાળકોને ભૂખ લાગી છે, તો આજે ફેમિલી સાથે નાસ્તો કરવી છે. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કર્યા આજે અમારા વિવેકભાઈ અને બાળકો સાથે અને બધે ફેમિલી સાથે આનંદ કર્યો છે મિત્રો. તો આજે ઘણો બધો વિડીયો અમારો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.